તો દોસ્તો બધા કે જિંદગી ચાર દનની. तो मैं आज सत्रह साल से देख रहा हूँ, कहीं मैं अमर तो नहीं हो गया ना? તો દોસ્તો બધા કે જિંદગી ચાર દનની. तो मैं आज सत्रह साल से देख रहा हूँ, कहीं मैं अमर तो नहीं हो गया ना? દોસ્તો ઓલી સીસ્ટમ આપણામાં કંઈ છે નથી કે પૈસા ખૂટી જાય ને વ્યાજવા કાઢવા જવાના. ની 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 સીધું કાઠિયાવાડ ભેગું જ થઈ જવાનું. અરે મારા ભાઈ, તારે હારું છે ને હું મારી જાન આલવા પણ તૈયાર છું, પણ ખાલી એક વાત, કોઈ દન માગે નથી તું. મારા ભાઈ, તું હતો છે ને મારી જેમ બટબટો પૈસા કમાવા થતો ને, ચાલ એક તને હું આઈડિયા બતાડું. હું દેખે મારી ઘન બટબટો કોણ તારા બા ખાવા આલી હે?